હવારનો લાઈનમાં ઊભો તો તને હવે એક ખાતરની ઠેલી મળી અને આમાં મને એક ડબલું, એટલે આ ડબલું તો વળી ભૂલી ગયો, સોપો વાંખવાય નહીં રહ્યો. અને આમાં મારા તા એક ખાતરની ઠેલી આલી, એમાં બસો સિત્તેર નું ખાતર અને એમાં પાંચસો રૂપિયા તો આવડું ડબલું આલ્યું. એ પોર તો સોણિયું ખાતર ભરીને ખેતી કરવી છે, ઓર્ગેનાઇઝર ખેતી કરવી, આ ખાતર નાખવું જ નહીં પોર. અરે રે મેરજી ભાઈજી બાપા રે. આ આ એ પાણી પીવા દે, પેલા તો પાણી પીવા દે. આ લોટો આય
અરે પણ તમે તો અશુબાનું ચેવું આગળ્યું એ મારે હોય ખાતર છે નહીં અને તમે એમ કહો કે કહો પાણી વાળી દે તો તાણી ખાતર ચોઈ. અત્યારે ખાતરની કેટલી શોર્ટિંગ છે તમને નહીં ખબર? ખાતરની ચોઈ લાવું અશુબાનું ઘઉં તો પીવા આયા હાચી વાત, પણ તમે મારા આગળ તારે મન ના કહેવું પડે કે લે પાણી આલું છું તો ખાતર લાવી દેજે, તો હું પહેલથી લાઈન મેલ જોડું. હા હારું હવે મારે ચોક ખાતરનું તો ચોક સેટિંગ કરવું જ પડશે ને. તમે અશુબાનું આવી પાણી આલો છો તે વળી સારું. બોરવાળાએ મારા ઓછા મન ફાવે એમ પાણી આલી છે અને અમારા ભાઈ ખાતર ગોતવાના ડેલી. મારું શું ખાતર લેવા કેમ જોડે જાય? કભાઈ જોડે જતા હું અમે પાડોશી શીખશું કોમમાં આવશે કોરી પડ્યું હોય તો ખાતર કોમ જ આવવાનું હોય ને તાણી. કભાઈ જોડે જઈ કભાઈ તો કોઈ પૂછવાની જરૂર નહીં, આપણો ખાસ ભાઈ બનશે એટલે ઉવે લ્યા તારી ખાતરની થેલી તો પડી જ છે એટલે તો પણ તો ચો પૂછવું છે, આપણે તો લઈને હેડું જ પડવું છે. મારું શું ફોન ફોન તો હું પડી ઓ બાપા રે ચેટલો થોડો ઘઉં પાઈ જ નાખું લ્યા.
લે
આ હું ઘઉં પાઈને આવો.
કોને ખાતર ખાતર ઉતારો, ખાતર ઉતારો તમે.
હા ચમ લે કેટલું જ મહેનતથી ઉપાય તું પડતું કરાયું.
એ મારા જીવ જોતો જ લઈ રહ્યો પણ ખાતર નહીં હો.
જીવ તો નહીં જોતો, ખાલી કાતરાનું મારે ઘઉં પાવાય. અશુબાનું બોર વાળો પાણી આલે,
એટલે અવારો નો ચાય નહીં પીધો તારનો લાઈનમાં ઉભો રહીને નેટ એક ઠેલી લાવ્યો છું ને તમે લઈ જો. જીવ જોતો જ લઈ જો પણ ખાતર નહીં.
ખાતર જ જુએ મારતો.
ખાતર તો નહીં મળે, નેટ સામે આયા છો લાઈનમાં ઉભા રહી.
યા યા મારા ભાઈબંધ નહીં, મારા ભાઈબંધ નહીં
ભાઈબંધની શરમ મોહમ્મદ ની યાર, મારે પોણી વાળે યાર.
કે ભાઈ ભાઈ તમે અમારા જોડે આવશો ને લ્યા.
એ તો ચાંદ જોઈ જા તાણે, હાલ તો ખાતર નહીં મળે.
આલુ કે એટલે આવું તો ના હોય.
તે જોની યાર, તારે મગજ ખાતા વગર યાર.
આલુ કી ખાતર મારે પેલું પાણી વાળા હે,
મારે વળે.
પણ હું કાલ તમને બીજું લઈ આવ્યું.
ના, તમે વહેલા હવારના ચાય નહીં પાડ્યો હજી માતાજીના.
હળો ચા હું પાઈ ગયું. હળો હળો.
તમે જોજો યાર, મગજ ખાતા મારે પોણી વાળે મારે ખાતર લઈને જવાનું છે, જજો.
દોસ્ત દોસ્ત ના રહા,
એ ઘેર જઈને ગોણા ગાજો તો.
દુશ્મન બન ગયા. મારો ઓછો ખાતર માજુ તો કે જીવ લઈ જા કે ખાતર નહીં આલું જીવ તો શું હું કોઈ કવમ જીવ નાખું તારો લે મારો ઓછા
જુકી હવારના લાઈનમાં ભરે નેટ ખાતર લાયા છે. આઈ જા વળી ખાતર લેવા. પેલા પેલા ટાળીઓ ચેક કરતા હું, પછી લે પછી ખાતર નાખું. હા, પેલા જોતા હું.
એ સાપરે હવે કોઈ શેક નહીં. ઓહો, કેવો દરવાજો આશ્યો, ખાતર તો પડ્યું છે. ભાઈ કોઈ દેખાતું નહીં. પૂછ્યા આગળ લઈ જાવ આડ્યો. અમે માર સાબડીથી કેટલાય રોટલા પૂછ્યા આગળ ખાઈ ગયા. આ ઉપડશે નહીં ઉપડે.
ક્યાં હેડી રહ્યો લે?
ના, મારે તો હા એ વેણજી
એમ છે.
હા હા, રોકડા બા, ખાતર તો કભાઈ નહીં લાવ્યું છે.
ચોટ લાઈવ ખાતર. હા, એટલે આટલું બધું શોર્ટિંગ છે, કપાયાથી લાવ્યું છે.
કભાઈ તો ખારા ના કેવો હોય, ખાતર આલી છે.
મને કે આપણે તો હાલી કુદાડો તાણી કેટલું શોર્ટિંગ છે હાલ તો ખાતરની તો જબ્બર શોર્ટિંગ છે.
આપણને તો કયો આલી કદી, આપણને તો કદી ના આલે.
સારું કે તમારે કપાઈ હાલી હો.
ફેર આવે છે મોડા જાજો.
હા હા, રડો
હા, અમારે પોણી ચાલુ કહું.
કોણ ચાલુ ફોન
હવે
હા પાવ હો.
પાવો તાણો
કપાઈ હા, કેવું એણજી નાની થયેલી.
ખારા કેવો તાન તો આલી, આપણને તો ના આલી, આપણે નાલતા હશે.
આમ આપણે તો કોઈ હાલતા જ નહીં લ્યો. હા,
હાલો તાણ આપણે ખબર નહીં તા.
કપાઈ ને.
હા
આ પોણી વાળી જશે, ફટાફટ ખાતર લઈને નાખવા જાઉં. ખાતર જઈ ગયું. આ કોન્યો એક શરમ વગરનો માણસ છે, એને એકદમ ના પાડી તો ખાતર લઈ ગયો. રાજા આજ તો તેને થાપાવું હમણાં.
મારો ઓછો મારો નાનપણનો ભાઈબંધ ખાલી કે આટલી ખાતરની ઠેલી હારું ના પાડી, હું એના હારું મરી જાતો અને આજ મેં ખાતરની ઠેલી ના પાડી. આવા ભાઈબંધો ના જોઈ લે કદી. મને ખાતરની ઠેલી ના પડી તો આ ખુલતું નહીં. એક તો શીખે કેવી રીતના હું ઓટો સી લ્યા.
એ ખાતરની ઠેલી નાખો તો બવડામાંથી હાથ કાઢી દેજો તારા મું.
શું હે તારે?
આ તું મારી ખાતરની ઠેલી લઈને જમ આવતો રે? ખાતરની ઠેલી લઈને જમ આવતો રે મારી?
તારી નહીં લ્યા.
તો કાની છે?
તું દીધું કન પૂછી લે, તારી દીધું
તું ખાતરની ઠેલી મારી તને એકદમ પડાય તો તું ફેર લઈને આવતો રે લ્યા.
તું દીધું કન લ્યા, દીધું કન લ્યા.
દોડી લે. આખતે તો ખાતરની ઠેલી વળી લઈને આવતા ને વળી પાર કરશી ઝુકી.
અલે પણ હું તારી નહીં લ્યા, તારી નહીં લ્યા, તારી નહીં લ્યા, આ ખાતાની તારી નહીં.
આ બા,
આ કુકરા જોડેથી લાવ્યો છું, કુકરા જોડે. તું તો લ્યા નાનપણનો ભાઈબંધ થઈને મને આટલી ખાતરની થેલીની ના પાડી. તારા કરતી તો કુકરો હારો કુકરો. કાલી જ હું જઈને ઊભો ને જઈને હું કીધું ખાતર આલજો કુકરે, તો શું કે કે કેકની બે જોતી તો લઈ જો. અને તું કાલી કે ખાતરની થેલી હારું મને જેટલું તો અભળે મને બે થાપો છોડી છે લ્યા.
આ ખાતરની ઠેલી મારી જ છે, તું જ લઈને આવ્યો છો. તું માનતો નહીં, તું તું જન્મથી જુઠ્ઠો સી,
તારી નહીં લ્યા, જૂઠો તારો બા છે, હું નહીં લ્યા.
તું જુઠ્ઠો સી.
ઓવે કુકરે ફોન કરીને હાદું કે ઠેલી કઈ આલી લ્યા. બોલ
બોલા બોલા કુકરે બોલાય, અને જો નહીં નીકળે કુકરે જોડે તો તારો તો હું હાડકો ભાઈ નાખું.
ન્યાની તો કામની કામ દાટી નાખ્યું એટલું ઓર રાખજે પા. અમે ઘઉં મોટા થતા નહીં, તને દાટું ચોક મોટા થતું. હલો કુકરે આવજો લે. હોય ઓવે મારે મોસે આવો. એટલે પેલો કપાઈ આયા છે તો મન કે મારે ખાતર નથી લઈ ગયો, હું તમારા જોડે નહીં લાવ્યો. હા ફટોફટ આવો ને કાં તો મોટું આમ મહાભારત થઈ જાય હોય હોય હમણાં. ઓવે હા આવી જ છે તું ઉપર ખાલી
આ બધા ભાઈ,
તો જાહી તું પડી. અરે હું છે બે તો તાપું છું.
એટલે ચમ લાડો પાડો?
એટલે આર્યો કે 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 ખાતર મારું, હું ખાતર તમારા જોડે નહીં લાવ્યો.
હા, એટલે કે ભાઈ હું હમણાં ખાતરની થેલી આવી છે ને તમે ધણી થઈ ગયા એમ?
મન કે તું
આ બધું મારી ખાતરની ઠેલી થઈ ગઈ.
તમને ખબર તમારે ખાતરની થેલી?
આ મારે માં સાપરા ઉપાડીને હેડ્યા તા.
તારી ખાતરની ઠેલી જાય કે તારા હંગાત. મારો ઓછો મારો નાનપણનો ભાઈબંધ થઈને મને આટલી ખાતરની ઠેલી હંગ ના પાડી બોલો. આવો ભાઈબંધ હે મારો.
તમે ભાઈબંધની ઇજ્જત નહીં કરતા લ્યા. હું પૂછો ખાલી, એને કીધું ખાતરની થેલી તો તરત ખાતરની થેલી આલી દીધી
ત્યાં કુકરે હોય હવારના, આ હવારના ચાય પીધા વગર ઉભા તા લાઈન મેં ખાતરની ઠેલી લાયા તા દુખી.
અને અમે ખાઈને જતા હશે.
તમે તો લાયા તો શું, અમે અમે તો નેટ એક અમારે તો વીઘું આપવાનું, અમે એક ઠેલી લેવા જતા તે એ લઈને આ વળી આ લઈને ઉપાડી હેડતા હતા. અમે ચો લેવા જવા ગયા
પણ હું તો આજ જોત કોઈ કોઈ માન નથી કોઈ ખાઈ જાવી તાર ખાતરની ઠેલી.
તો મારે ખાતરની ઠેલી થઈ ગઈ.
તાર ખાતરની ઠેલી ગાયબ થઈ ગઈ.
ગાયબ થઈ ગઈ. અમો આરોપ કોને ઉપર નાખવાનો?
સારું કર્યું, સારું કર્યું, સારું કર્યું, સારું કર્યું. સો કોક સોરી ગયું. અમે મારો ઓછો મને આલી નથી.
હું તો વડીલને ફોન કરું, મારે ખાતરની ઠેલીમાં આપણે લઈ કોણ જવું?
તું તાર વડીલની કરી કેમરા જ નહીં કરી, આપણે કોઈ લેવા દેવાની. તું જતો રહે મારું હતી. મને ખાતું નથી મને
ખેંચી નાખો ફોન બી.
કે આ તું
તો વડીલ ફોન નહીં ઉપડતા.
ખેંચી નાખું. હું તો મને મને બહુ છે એક એક તો ખેંચી જ નાખે.
તો મારે ક્યાં બસો કોને હવે બસ થઈ ગયું પાવું ઉવે પાવું.
ઓવે છોકરી બે
આ તો વળી બોલતા નહીં એટલી કડા.
ઓવે ઓવે સોના મના જતા લાલવી ચોરી જેટલી દાદાગીરી બતાવી બા.
તો હવે હવે વર રાખજો, તાણી લેવા આવો તાણ તમને ખબર પડે તાણી.
નજરે ના આવતો, નજરે ન કરતો.
જુઠ્ઠું જ બોલે છે, ખાતરની ઠેલી તો મારી જ છે. પાછું દાદે કોઈને ખાતરની ઠેલી આલી મારી.
કે તારી નહીં લે જતો રહે ચીકુ હો.
આ ઠેલી મારી જ છે લ્યા.
ના ના, તું મને ઉપાડેલી પડતી કરે તો તમારે તો અડવાનું નહીં કપાઈ માર ખાતો.
તે તું ઉપાડી લઈ જો, તાણી ચેઠી દાઈને તું છોરી ગયો તાણી.
એટલે એના ઘઉં હારા પાડીને તો હું ખાતરની ઠેલી આલી છે ને હાલે છે ને ઉપર ચડતા આવે છે.
કોનું બીજું કોઈ
તો તમારે વચ્ચે બોલવા નહીં આવતો, અમાર બેન મેટર છે.
એટલે કોને વળજી પડું?
રવા દો તું.
શની મીટિંગ જો અમે છે કોને
આ વડીલ તમારી ચારનો ફોન કર્યો તો આવતા ચમ નહીં તાણે હટ?
આ જોજો,
એ ફોન તો હું આજે કઈ નતો પડતો, હું પેલા ઉભો પર જોતો બધું એક પેલા શની ડિસ્કસ કરીશ પછી હું જાઉં. શું છે?
મારું ઓછું ખાતર એમનું કોઈક બીજું લઈ ગયું છે અને કે કે ખાતર મારું તમે લઈ જા.
હમ
આ કુકરાઈ જા, હું કુકરાઈ જોડે ખાતર લઈને આવ્યો છું કે ખાતર મારું છે ના જો કે
ચમ લે કપે.
આ વડીલ અરે વહેલા વહેલા હું ખાતરની ઠેલી લઈને આયા નહીં તાણ, અરે આ તો તાણી પૂછ્યા વગર ઉપાડીને હેડ્યા તા.
હા તો પણ એ તો પેલા કીધો છે કે હું આલી છે ખાતરની ઠેલી.
હું અંદાજ નહીં કે ભાઈ,
ના કોને જુઠ્ઠું બોલી છે?
ના કોને સાચી વાત છે?
એટલે હું તો જુઠ્ઠું નહીં બોલતો કે
પણ કુકરાઈ તો જૂઠું ના બોલે કે હું જૂઠું બોલું. હા, હું વહેલા જો તો ખરી એને આપણે ઉપર હું ઉપાડીને આવતો હતો અને એની મન પાછી પડાય અને મને ચેટલું તો અપડાઈ રહ્યા છે, બોલો ચેટલું તો અપડાઈ રહ્યા છે.
હમ હા તો તમે પાછી પડાય તો પછી કોને તો ના લી પછી.
એ લઈ જાઓ એટલે તમે અમારા પર આખો દાડો આરોપ નાખો હો.
તમારે ઠેલી કોણ લઈ ગયું?
લઈ ગયું છે કોક અમન ચી ખબર
તમે આ તો તમે જ લઈ જાશો.
મન નામ ના લ્યો હજી કુ.
એટલે પણ એ ના પાડે છે, પેલું આખું સબૂત છે તો તમે ચમ વખડ્યા છો?
આ તો હું માનવા જ તૈયાર નહીં.
સબૂત છે તો પેલા કીધો છે કે હું એને એથી લાવ્યો છું ઠેલી, તો
પણ અરે આયા વહેલા
આ ઘઉં હારા છે કે ઘઉં હારા છે એટલે હું ઘઉં પાડીને તો ખાતરની ઠેલી આલી છે.
તમારી ઠેલી તમારી વાત રોકડો એ ચોથી આ
હા, રાવણા જતા હશે ને સબૂત છે ને? શું સબૂત સબૂત કરો હો?
અલે આ ઓયની ઠેલી કે આને લઈને આવતા રે. લ્યો હવે આ કે હું ઓયન જોડેથી લાવ્યો છું, ગુગરે જોડેથી, અને આ ઓખડે છે કે તમે ઠેલી મારી લાવ્યા.
યાદી જાય આખો દાડી.
આટલી બધી શોર્ટિંગ છે તો ખાતર કેટલા આવે છે યાર?
ખાતર તો મળી જાય ભાવ હવે ખાતર ના પાંચસો પાંચસો રૂપિયા ઠેલી પડે હતા.
વહેલા ઉભા નેટ એક ઠેલી લાયા છો.
હું હમણાં કાલ લેવા ગયો તો ઠેલીના પૈસા નહીં, પણ પેલા ફંગાત બાટલીના પૈસા ખૂબ બધા તારથી પાંચસો રૂપિયા.
હમ હા એ તો પાંચસો રૂપિયા ઠેલી પડે વળી એક. હા પાંચસો રૂપિયા પડે. એટલે હવે પાંચસો રૂપિયા ઠેલી પડે, હું ઠેલી કોક લઈ ગયું ખાતર ની અત્યારે લાયા છે.
કેમ કપે
ઠેલી કોક સાપડે લઈ ગયું છે.
મારો ઓછો ઠેલી કોક લઈ ગયો છે, નો મારું હાલે કે તમે લઈ જાઓ, પણ આવ્યો તો કોઈ હું ના લઈ જવું હોય.
એટલે પણ તું જ આવી તું હવારા હવારામાં તાણી ઠેલી કોણ લઈ ગયું મારી?
કોણ લઈ ગયું છે તાણી ભાઈ?
કપે તો આલી બધે ભાવ.
પછી
હા કોણ આલે?
હા, આલી ઠેલીઓ તો ઠેલીઓ હોય છે કે એટલે બધાને આલી અમીરા.
આ જો આકી હોય તારામાં એક તો ભાઈ નેટ એક ઠેલી લાયા છે ને વળી
હા ગમે ત્યાં તમે આલો છો ને ઉપરથી હોય આવો છો કોને જોડે
આ તમે ખોટા, અરે ખોટું તમને આ ખોટા બે કર્યા છે કે ભાઈ આલી છે ને ઉપરથી શું કામ પેલું કરો છો ઉપરથી?
આલી સી.
તો ગમે તમે હાવ રડા કે
બધા
આટી ખોટી ખોટી ખોટી.
તને આલી મન તો આલી જ નહીં, મન તો આલી જ નહીં, એટલે મારું નામ તો લેતા જ નહીં.
એટલે વડીલ માતાને મને ખબર જ નહીં.
તો કોણ આલી તાન ઓગળે?
એટલે વસ્તી કેટલી નહીં કહેતી આપણે આપણે રાવણામથી આવતા હતા પણ કેટલી કેટલા જણા ઉપાડી આવતા હતા કે અમે વયથી લાઈન વયથી લાઈન નતા નોમ લેતા બધા.
તો અમન તો વેણજી કીધું તું
લ્યો કોને
હવે અણજી કહેતા હતા પાછા
કે વેણજી અમે ક્યાં આથી લઈને આઠી લે કભાઈ ને કે આથી મૂકું કભાઈ નથી લાવી કે કે મને આલી કભાઈ એ તેમ કહેતા હતા.
કોને આ ચીરી કાઢી છે?
શું ખોટા ખોટા
બારે બાર આલીને હોય ઝઘડો કરવા આયા રે.
પાવ પાવનો દુશ્મન થઈ જાઓ, પાવ પાવનો દુશ્મન થઈ જાઓ.
ખોટા કરજો બખાવ કરી ખોટા ખોટા.
મારો માનતો ભાઈ મારો ભાઈ દુશ્મન થઈ ગયો, જતો રહ્યો મારા ખેતરમાં થઈ ગયો.
ખબર બબર ના
એટલે વડીલ ગળાની છોકરી હું ઠેલી કોઈ નહીં આલી.
તો રોગડે શું કીધા ની?
તમે જો ભાડે એટલે
એટલે હું સાચું બોલો તો સાચું બોલો, સાચું બોલો યાર. તમે ખોટા પર કોકના પર આરોપ નાખો છો.
હું પણ કોને તપેલી લીધી હાથમાં પા.
એટલે વેણજી મને મને કીધું આપણે પોતે કે મને ગભે આલી, મને એમ કીધું છે મને.
અને અરે એકલા હોય તો તમે ના માનો, પણ હંગાશ મુએ હતો પાછો.
ના બા, અરે સાહેબ આપજી અંગા હતા.
આ બે જણા તો શી જાણી કે અમને વેણજી આલી, આ ઓયને આલી છે વેણજી.
યા
અને તમારે
યા આ આ હે ના નાનપણનો ભાઈ બસે ને એટલા હાથ નહીં ઉપડતા, નકા આટલી કરો આમ
ના ના એ મેલો હેઠું.
હું
મોટું મોટું તોડી નાખો એટલે
હા એ
એટલે એટલે હું પકડી રહ્યો હું.
હું
એ બધું અત્યારે લ્યો જો હવે હેડો વેણજી જોડે.
એમ કરો બધા વેંજી જોડો હારો, હું આનું પ્રૂફ કરશું ને તારી જોડે વિશ્વાસ છે. હજી વિશ્વાસ નહીં આવતો કે હું જ લઈ ગયો છું, હજી વિશ્વાસ નહીં આવતો.
લો વેણજી જોડે જા, તને ખબર જ પડશે કે દૂધનું દૂધની પોણીનું પોણી.
તું આયા તો હવારા મારા તું જ લઈ જવો ને.
હેડો રોકડે ચો પાડે તો હેડો.
તાણી
એટલે આ મુખ તો થાચો છે ને, પણ પાછો નથી જો હેડે.
અને આ આ ખાતરની થેલીનું આટલું શોર્ટિંગ થાય છે ચમ? આ
સીઝન સીઝનમાં તો થવાનું જ કોને શોટે.
ના વસ્તી તમાકુ ઉપર કેટલી તમાકુ આવે પછી ક્યાંથી મારા ખાતર
તમાકુ આવે પણ આ ખેડૂતો આટલું આટલું વાળો આવે તો એને ખાતરની ભીખ માગવાની. આવતો તો ખાતર બાતર રાખવું નહીં, સીધું સોણિયું ખાતર ઓર્ગેનાઇઝર ખેતી કરવી છે. આ ખાતરો અમે આ બધું અલ્યા પેલું અળસિયું શું કહેવાય, અળસિયું બળસિયું નાખે મરી જાય હોમો.
બસ તો તને આપણે તને યુરિયા નખાય જ નહીં, સોણિયું જ ન ખવાય ખેતરમાં હોય.
હવે એનું જ કરવું છે.
એ ખબર કોને આ ટોસકું હાસુ બોલે હે ને?
હા,
એ તો એ તો વેણજી જોડે હેડો જ એકન જાય એટલે ખબર હમણાં દૂધ
દોઢ પપ્પુ છે, કોઈ ઓછું નહીં. કે જવું હે કે ઓય બોલાવા હે તો એમ
હા તો હોય બોલાવો હેડો.
અમે આ
કરો ને, ચોય ચોય કણે આ બાજુ મેં
ચોકન છે.
આવવાન તમે આપણે ઉકા ઉકા ઘૂઘરા સમજાવો તમે યાર.
હા એ તો એ તો કીધા કરે
એ કુકરે આ રહી પાવી સી હોય આ આ પેલા શેઠ ખાલી
પણ અમે જ
જો આતા જો
ટોકો પાડો તો ઉડ્યા ઠકડા આવશે. કેવું આવજો વડીલ હાદી, આ બધા નામ ના લેતા, વડીલ હાદી એમ કો ખાલી.
હોવે માર નામ લેજો એટલે આવશે નક નહીં આવી પાછા.
હા, નકર પા એ બોલવા ભાઈ મારા કોડિયા ફારસી.
હોય
પણ અમુક તો પછી હું હવે ચોનમાં રાશી રહ્યો છું.
એ કોઈ ધોનમાં નહીં રાખવું. એ તો એ તો એને ધાબુલ થઈ ગઈ.
ના અમે તો ચોનમાં રાખ્યું તાણી
હોય ધાબુલ થઈ ગઈ એટલે
કોણ?
ભાઈ ભાઈ કર, હા ભાઈ ભાઈ કરીને તો હોઠ ઉકાઈ જતા હોઠ કે મારો ગભો ભાઈ, મારો ગભો ભાઈ.
પણ વડીલ મારો શું ગુનો?
અને આજ આ ભાઈ આવા દાડા વતાડ્યા આ ભાઈએ બોલો.
એ તો ભૂલ થઈ. એ તો પણ એની ખબર નથી કોણ ઠેલી લેજો. આ તો વહેલા તમે આયા એટલે તમારે નમાઈ ગયું કે એ કોણ જ લઈ ગયા છે હરુપા.
હા શું શું શેડે આ સુર છે,
એટલે
છે ને આ સોરસી એવું શું છે?
સુર છે શેડે આ સુર.
એટલે એટલે રોગડે
પણ થોડોક તો વિશ્વાસ હોવો જોઈએ.
કેમ બોઘા પાડો છું શું શું તો વાડીને કો એમ શું
એ વેનજી હોય વાત કો.
અડોના કાચ તો હમણાં ઊંધું થઈને પડ્યું રહે એવું થાય એમ છે.
શું એટલે શું ઊંધું કરાવો છો ભલા માણસ?
અલા કોને ઉભા રહેજો, ઉભા ઉભા. વેનજી તમે કભે નથી ખાતર છેલી લઈ ગયા
હા, હવે હું લઈ ગયો તો
તો પણ તમારે ભલામણ પૂછવું તો પડે કે
પણ કોઈ સાપરે જ નતું.
તમને ખબર છે કભે ઉભા રહો.
પૂછ્યા વગર ચો લઈ જોઈશી તરત?
તું માર પૂછ્યા વગર મારે સાપડીથી રોટલો નહીં ખાઈ જાતો?
એ તો એ તો ખાવાનું વસ્તુ ખાઈ દો ભર.
ખાવાનું વસ્તુ છે.
તમને ખબર છે કે ખાતરની આટલી શોટી છે, અત્યારે પાંચસો છસો રૂપિયા થેલી મળતી નહીં. અને તમે ભલામણ પૂછ્યા વગર લઈ જાઓ એવું ના ચાલે. તમારે પૂછવું પડે કે હું ખાતરની થેલી લઈ જઈ રહીને એટલે અર્જન્ટ જરૂર પડે શું કરશે કોવાડો હવે.
હું પૂછવા આવ્યો તો પણ કોઈ સાપરે નતું.
પણ ના હોય તો ના લઈ જવાય.
પણ તમાર તમારા કારણે તો આર્યો મન બે થાપો છોડી ગયો મન.
આ બે આ બે લડીને મરી જોડલ્યો. આ તો અમે આવી ગયા ને કે બે જ હમણાં બથમ બધા હમણાં લડીને મરી જોડલ્યો, શું કરો?
એ મારી ભૂલ કે હું પૂછ્યા વગર લઈ ગયો. એટલે હું હવે હે હું હવે
પણ અત્યારે ખાતર ખાતરની ચીલી શોટી
ના પણ વ્યાણજી વ્યાણજી બાપા વ્યાણજી બાપા સોખા છે, અમને કીધું એને મને
મારા આવે જ છે ખાતર, હું લી લઈ આલું છું.
સોખાસી વાત હાસી
આ ઓછો સાપરવા જ નહીં તો વ્યાણજી બાપા કોત પાવ
કોત પણ વાત હાસી, પણ અત્યારે જો ખાતરની ચીલી શોટી તમે નહીં જોતા?
એટલે અમને એને કીધું હતું કે અમે કપાઈને એટલે અમે કીધું શું કીધું એમને કીધું હું ચોટલા અમે કીધું ચોટલા કે અમને કપે આલી એમ કીધું છે.
એટલે આજુ વળ બોર રાખતું નહીં, કુકના ઉપર ઇંજા માલે લ્યા સમજાવો લ્યા વળી.
જોડો હવે આવી જોયા વગર.
વડીલ, હું બે ઠેલી મગાઈ છે, આવે જ છે ને બાટલો આલ્યો મારા બેટાને હંગાજ.
હા હા, એ તો બાટલો દીધો.
બોલો,
હવે આલીસીન શું કરશો કહો? ખાતરની થેલી છસો રૂપિયા પડે કહું તો શું, તમારે થેલી આવે એટલે ગભે ના દેજો.
અત્યારે હું એક આલી દઉં
અને ગભે તમે જોઈ વિચારે એમ વગર આવી રીતના કોઈ ના કહેવાય.
તરત જ આવે છે આલી.
પહેલા વાતમાં ઉતરવું પડે કે કોણ લઈ ગયું કોણ
તારી પાસે તમે મત જો.
ભૂલ થઈ ગઈ વડીલ મારી.
નહીં લઈ ગયું.
હા તારે આ તો હું તો મત જગ્યાએ વાગડીની હોત તો તારું ફોડું બોડું ઉડાઈ ગયો.
આ તો ડાયરેક્ટ તમે કોને હાથ ઉપાડી એમ ના ચાલે. તો અરે તમારે હવે ગમે એ વસ્તુ હોય તો પૂછીને લઈ જાઓ.
આ તો હું ભાઈ બંધી હાચવી.
આ તો ખાતર છે, તમે બીજું કોઈક વસ્તુ લઈ જાઓ તો આ તો બીજા લડે મરી જાય
એ તો મને રોગડે છે તમારું બગાડ્યું, તમે રોગડે નમલો
બગાડ્યું. હા, પણ તમે ખોટું શું કા નામ લે લે કરો છો?
એટલે હું એમ કહું કે બારોટી હોત
પણ બારવટી ભાઈ આ ભાઈ કોઈ બારવટી જો તો બારવટી સાર્યો ભાઈ તમે આગળ તમે મને ઠપકો આલો તમે હાલ
ના ના, હવે એ તો બધું મગજ મરાને.
એમ એમને કે આર્યો એક લંગો કર્યો છે.
લો મારે પોણી ચાલુ હે,
પણ મારે કહો પાણી વાળા લડો તો.
આ તો તમે પોણા ખાતર થેલી આવે આ તો જો તમે હેડો
હું આવે એટલે તરત નાસી દઉં.
તરત આલી દેજો પાછી.
એ હા.
હોવે હેડો
આ ખેડૂત નો તો મરો છે હો, આવડે આવડે બોટલ આલે છો મેળ આવે હવે.
હેડો હવે.
હેડો તાણ આપણે એવું શું કરશો?
રાણી આ કતો ગુનો હતો.
લે ટોસકા અમે.
હા, મારું એને સરકાર, હા.